આજે સવારે બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના મુંબઈના ઘરની બહાર ગોળીબારનો અવાજ સંભળાયો હતો. આજે સવારે પાંચ વાગે મોટરસાયકલ પર આવેલા એક અજાણ્યા વ્યક્તિએ બાંદ્રામાં સલમાનખાનના ઘરની બહાર હવામાં અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને તે સ્થળ પરથી ભાગી ગયો હતો. મુંબઈ પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને ફાયરિંગ કરનાર વ્યક્તિને શોધવાનો પ્રયાસ કરી રહી છે. આ ફાયરિંગ શા માટે થયું તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. મુંબઈ પોલીસે આ મામલાને ખૂબ જ ગંભીરતાથી લીધો છે. પોલીસનું કહેવું છે કે લોરેન્સ બિશ્નોઈ જેલમાં હોવા છતાં તેની ગેંગ બહાર છે અને ગોલ્ડી બ્રાર પણ બહાર છે. આવી સ્થિતિમાં પોલીસનું માનવું છે કે આ જ ગેંગે અભિનેતાના ઘરની બહાર ફાયરિંગ કરાવ્યું હતું. આ કેસ બાદ હવે એવી આશા રાખવામાં આવી રહી છે કે અભિનેતાની સુરક્ષામાં વધુ વધારો કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. દરમિયાન મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસની ટીમો ઘટના સ્થળે પહોંચી રહી છે. બાંદ્રામાં સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. હાલ આ ઘટનામાં કોઈને ઈજા થયાના સમાચાર નથી. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈએ સલમાન ખાનને ઘણી વખત મારવાની ધમકી આપી છે. Bureau report, Satya news.